નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, ગદ્ય સોળ, તપસ્વી સારસ્વત, જેનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર લેખ, વિશે અભ્યાસ કરીશું. તપસ્વી સારસ્વત ગદ્યના લેખકનો પરિચય. લેખક ચંદ્રકાંત શેઠ. ગદ્ય સોળ, તપસ્વી સારસ્વત, ચંદ્રકાંત શેઠ, જન્મ ત્રણ બે ઓગણીસો ને આડત્રીસ. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ખેડા જિલ્લામાં આવેલા ઠાસરાના વતની છે. તેઓ કવિ, નાટ્યકાર, ચરિત્રકાર, વાર્તાકાર, હાસ્યકાર તેમજ લલિત નિબંધોના સર્જક છે. આ ઉપરાંત તેમણે વિવેચન, અનુવાદ અને સંપાદન વગેરે ક્ષેત્રોમાં પણ પોતાનું નોંધપાત્ર પ્રદાન કરેલું છે. ગુજરાતીના અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી તેઓ હાલ ગુજરાત વિશ્વકોશના કોશ શ્રેણીના સંપાદન કાર્ય સાથે જોડાયેલા છે. તો આ લેખક ચંદ્રકાંત શેઠ જે ઠાસરાના વતની હતા, તેઓ કવિ, નાટ્યકાર, ચિત્રકાર, ચરિત્રકાર, વાર્તાકાર અને હાસ્યકાર તરીકે તથા લલિત નિબંધોના સર્જક તરીકે પણ તેમણે કાર્ય કરેલું છે. આ ઉપરાંત તેમણે ગુજરાતી સાહિત્યમાં વિવેચન, અનુવાદ, સંપાદન ક્ષેત્રે પણ પોતાનું નોંધપાત્ર પ્રદાન આપેલું છે. તેમના વિવિધ પુસ્તકો કે તેમની વિવિધ રચનાઓમાં પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળીએ, જળ વાદળને વીજ, ગગનધરા પર તડકા નીચે જેવા તેમના અનેક કાવ્ય સંગ્રહો છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ એમના બાળકાવ્યના સંગ્રહો છે. નંદ સામવેદી લલિત નિબંધોનો સંગ્રહ તેમજ ધૂળમાંની પગલીઓ શૈશવના સ્મરણોની રોચક કથા છે. તેમજ ગુજરાતી સાહિત્ય સભા તરફથી રણજીતરામ સુવર્ણચંદ્રક અને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ મળ્યા છે. તો આ રીતે તેમણે પોતાનું જે સાહિત્ય સર્જન કર્યું એ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તેમને મળેલું રણજીતરામ સુવર્ણચંદ્રક અને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ. કેટલીક વાર પ્રશ્ન પૂછાય છે કે રણજીતરામ સુવર્ણચંદ્રક એ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો ગુજરાતી સાહિત્ય સભા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક, જે ગુજરાતી સાહિત્યમાં શ્રેષ્ઠ સિદ્ધિ બદલ આપવામાં આવે છે અને ગુજરાતી સાહિત્યનો શ્રેષ્ઠ પુરસ્કાર એને માનવામાં આવે છે. તો આપણે લેખક ચંદ્રકાંત શેઠના આ તપસ્વી સારસ્વત, જેમાં તેમણે ચરિત્ર લેખ, ચરિત્ર એટલે વ્યક્તિના જીવન ચરિત્ર ઉપર લખેલો કોઈ લેખ, અહીંયા પ્રસિદ્ધ વિદ્વાન કેકા શાસ્ત્રી, કેશવરામ શાસ્ત્રી, જેમના પર એમણે આ ચરિત્ર લેખ લખ્યો છે એના વિશે અભ્યાસ કરીએ. બેઠી દડીનું હલકું પાતળું હાડ, ઘઉંવર્ણો વાન, ચપળ આંખો, અણિયાળું નાક, ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ વર્ણનું તિલક, કસવાળી વૈષ્ણવ બંડી, ઢીંચણથી થોડીક નીચી ધોતી, માથે જરા ત્રાંસી મુકાયેલી કેસરી ટોપી, ક્યારેક ગળે વીંટળેલો કેસરી ઉપરણાનો ખેસ અને પગમાં રબરની સ્લીપર કે ચપ્પલ પહેરેલી એક વૃદ્ધ કાયા, હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પુષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવદર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલે ધસતી જતી જોઈને તમે ખુશીથી ધારણા કરી શકો કે કે આ કેકા શાસ્ત્રી હશે. હવે તો શાસ્ત્રીજીનું આવું દર્શન પણ આપણા માટે સ્મરણનો વિષય બનીને રહ્યું છે. તો અહીંયા લેખકે અમદાવાદની સડક પર, અમદાવાદના રસ્તા ઉપર એક વ્યક્તિ જે જઈ રહ્યો છે એના વિશેનું પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું છે. એના વિશે એમણે લખ્યું છે કે બેઠી દડીનું હલકું પાતળું હાડ, બેઠી દડીનું એટલે નીચું, એ હાઇટમાં એટલે ઊંચાઈમાં, ઊંચાઈમાં કેવા હતા? નીચા હતા. તો અહીંયા એક વ્યક્તિનું વર્ણન કરતા કહ્યું છે, કોનું? તો એ કેકા શાસ્ત્રીનું. એ કેકા શાસ્ત્રીનું વર્ણન કરતા એમણે કહ્યું કે બેઠી દડીનું હલકું પાતળું હાડ. હાડ એટલે શરીરનો બાંધો, બેઠી દડીનું એટલે નીચું અથવા તો ઠીંગણું. ગૌવર્ણો વાન, અહીંયા એમનો વાન, વાન એટલે કે રંગ, એમનો જે રંગ હતો એ રંગ કેવો હતો? ગૌવર્ણો. ચપળ આંખો, અહીંયા એમનો વર્ણ જે હતો એ ગૌવર્ણો હતો. વર્ણ વાન એટલે એમનો જે રંગ હતો એ ગૌવર્ણો અને ચપળ આંખો હતી. આંખો એમની અત્યંત ચપળ ચતુર હતી. અને અણિયાળું નાક, એમનું નાક એવું કેવું અણિયાળું હતું. ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ વર્ણનું તિલક. તો ભાલ પ્રદેશ આપણે જાણીએ છીએ કે ભાલ પ્રદેશ એ કપાસની ખેતી માટે ખૂબ અમદાવાદની બાજુમાં આવેલો પ્રખ્યાત પ્રદેશ છે. પરંતુ અહીંયા ભાલ પ્રદેશ, ભાલ એટલે કપાળની વાત કરવામાં આવી છે, લલાટની વાત કરવામાં આવી છે. તો એ ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ વર્ણનું તિલક. તો એમના ભાલ પ્રદેશમાં, એમના કપાળમાં, એમના લલાટ પર એ કુમકુમ વર્ણનું, કુમકુમ એટલે કે કંકુથી, કુમકુમ વર્ણનું કંકુથી એમનું તિલક અહીંયા એમના કપાળમાં સરસ ચીપિયા જેવું, ચીપિયાના આકારવાળું, ચીપિયો જેમ હોય એ પ્રમાણેના આકારવાળું એ અહીંયા કુમકુમ વર્ણનું તિલક પણ જોવા મળતું હતું. કસવાળી વૈષ્ણવ બંડી, કસવાળી, કસ એટલે કે બટનના બદલે દોરી વપરાય. આપણે આપણા પહેરણમાં જે બટન લગાવેલા હોય છે, બટનના બદલે અહીંયા શું? દોરી, તો દોરી બાંધવા માટે વપરાતી હોય એવું કસવાળું, કસ એટલે દોરીવાળું. વૈષ્ણવ બંડી, તો એમનું જે ખમીસ હતું, બંડી એટલે કે ખમીસ, તો એ ખમીસ કહી શકીએ આપણે. તો એ વૈષ્ણવ જે ધર્મ છે એ વૈષ્ણવ ધર્મની કસવાળી બંડી એમણે, એમનું ખમીસ એમણે પહેરેલું હતું. થોડીક નીચી ધોતી, ધોતી નીચે અને માથે જરા ત્રાંસી મુકાયેલી કેસરી ટોપી, તો માથે એમણે ત્રાંસી મૂકેલી કેસરી ટોપી. ક્યારેક ગળે વીંટળેલો કેસરી ઉપરણાનો ખેસ, તો ક્યારેક એમણે એ ખેસ ખભે નાખવાનો વસ્ત્ર કે દુપટ્ટો, શબ્દ સમૂહ માટે એક શબ્દ ખેસ એટલે કે અહીંયા જે ખભે નાખવાનો વસ્ત્ર કે દુપટ્ટો આવે છે એને અહીંયા ખેસ તરીકે આપણે લઈ શકીએ. અને પગમાં રબરની સ્લીપર કે ચપ્પલ પહેરેલી, પગમાં એમણે રબરની સ્લીપર કે ચપ્પલ એમણે પહેરેલી. એક વૃદ્ધ કાયા, એક વૃદ્ધ ઘરડી, કાયા એટલે શરીર, હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પુષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવદર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલે ધસતી જતી. તો પુષ્ટિ સંપ્રદાય, પુષ્ટિ સંપ્રદાય એક પ્રકારનો સંપ્રદાય છે, જેમ વિવિધ સંપ્રદાયો છે, વિવિધ પ્રકારના સંતો અને મહંતો દ્વારા નક્કી કરવામાં આવેલો એક ધાર્મિક માર્ગ છે, ભક્તિ માર્ગ છે. એ જ રીતે આ પુષ્ટિ સંપ્રદાય એટલે કે શ્રીમદ વલ્લભાચાર્ય દ્વારા સ્થપાયેલો વૈષ્ણવ ભક્તિ માર્ગ, વૈષ્ણવ સંપ્રદાય એ વલ્લભાચાર્ય દ્વારા સ્થપાયો હતો. પુષ્ટિ સંપ્રદાય કોના દ્વારા સ્થપાયો હતો? તો શ્રીમદ વલ્લભાચાર્ય દ્વારા સ્થપાયેલો આજે ભક્તિ માર્ગ હતો, તેને પુષ્ટિ સંપ્રદાય તરીકે ઓળખવામાં આવતો. તો આ પુષ્ટિ સંપ્રદાયની જે હવેલી હતી, પુષ્ટિ સંપ્રદાયનું જે ભક્તિનું મકાન હતું, એ તરફ દેવદર્શન કે કીર્તન માટે, કીર્તન એટલે ભજન, તો એ ભજન માટે ઉતાવળી ચાલે ધસતી જતી, ધસતી જવું, ધસવું એટલે કે દોડીને ચાલવું અથવા તો ઝડપથી ચાલવું. તો એ ધસતી જતી જોઈને તમે ખુશીથી ધારણા કરી શકો કે કેકા શાસ્ત્રી હશે. તમે આ પ્રકારનું જો કોઈ ચરિત્ર એ અમદાવાદના માર્ગ પર જોવો તો તમને તરત જ ખ્યાલ આવે કે આ કોણ છે, એ કેકા શાસ્ત્રી હશે. હવે તો શાસ્ત્રીજીનું આવું દર્શન આપણા માટે સ્મરણનો વિષય બનીને રહ્યું છે. હવે આ પ્રકારનું શાસ્ત્રીજીનું દર્શન એ સ્મરણ, સ્મરણ એટલે યાદ, તો એ માત્ર યાદ કરવા જેવું બની રહ્યું છે. અત્યારે આ પ્રકારનું એમનું દર્શન એ આપણને જોવા મળી રહ્યું નથી. આપણા આરૂઢ વિદ્વાન કેશવરામ શાસ્ત્રીને સાહિત્ય જગત કેકા કે શાસ્ત્રીજીના ટૂંકા નામે ઓળખે છે. તો આપણા આરૂઢ, આરૂઢ એટલે પ્રસ્થાપિત થયેલા, આરૂઢ એટલે પ્રસ્થાપિત થયેલા, સવાર થયેલા આપણે કહી શકીએ. તો અહીંયા એવા આરૂઢની ઉપર બેઠેલા હોય તેવા, સ્થાપિત થયેલા હોય એવા વિદ્વાન માણસ કોણ હતા? કેશવરામ શાસ્ત્રી. સાહિત્ય જગત, જે ગુજરાતી સાહિત્ય અને સાહિત્ય જગત એ એમને કેકા કેશવરામ કાશીરામ કે એમનું ટૂંકું નામ અને શાસ્ત્રીજી એ એમના ટૂંકા નામથી એમને ઓળખે છે. તો સાહિત્ય જગત શાસ્ત્રીજીને અથવા તો કેકા શાસ્ત્રીને કયા નામે ઓળખતું હતું? તો કેકા કે શાસ્ત્રીજીના ટૂંકા નામે ઓળખતું હતું. પિતા કાશીરામ શાસ્ત્રી અને માતા દેવકીબહેન પૂરેપૂરા વૈષ્ણવ ધર્મી. એમના પિતા કાશીરામ શાસ્ત્રી અને માતા દેવકીબહેન હતા, તે વૈષ્ણવ સંપ્રદાયમાં માનતા હતા. શાસ્ત્રીજીનું જન્મસ્થળ અને વતન માંગરોળ, જિલ્લો જુનાગઢ. તો એ માંગરોળમાં જન્મ્યા હતા અને જિલ્લો એમનો જુનાગઢ હતો. જન્મ અઠ્યાવીસમી જુલાઈ ઓગણીસો ને પાંચના રોજ બરડાઈ બ્રાહ્મણ પરિવારમાં. બરડાઈ બ્રાહ્મણ પરિવાર તો એક શાખ પ્રમાણે અથવા તો એક પ્રકારની એમની જે બ્રાહ્મણોમાં કહી શકાય તો જાતિ એ પેટા જ્ઞાતિ એવી બરડાઈ બ્રાહ્મણ પરિવારમાં તેમનો જન્મ થયો હતો. પિતાજી મોટા વિદ્વાન, માતા ધાર્મિક વૃત્તિના ગૃહિણી. તો અહીંયા પિતા પિતાજી એમના જે હતા કેકા શાસ્ત્રીના પિતાજીનું નામ શું હતું? તો એ કાશીરામ. એ કાશીરામ એ પોતે વિદ્વાન માણસ હતા અને માતા એમના ધાર્મિક વૃત્તિના હતા અને ગૃહિણી હતા. વેદશાસ્ત્રોનું અધ્યયન અને અધ્યાપન વારસામાં મળેલું. વેદશાસ્ત્રોનું, વેદોનું જ્ઞાન અથવા તો વેદશાસ્ત્રોનું અભ્યાસ કરવાનું એ એમના પિતા તરફથી એમને વારસામાં મળેલું હતું. વંશ પરંપરાગત એમને પ્રાપ્ત થયેલું હતું. શાસ્ત્રીજીને ગળથુથીમાં જ શાસ્ત્ર પ્રેમ અને સંપ્રદાય પ્રેમ મળ્યા હતા. ગળથુથી અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો બાળક જન્મ ત્યારબાદ આપવામાં આવતું પ્રથમ પીણું એને આપણે ગળથુથી કહી શકીએ છીએ. તો એ ગળથુથીમાં આ બાળકને જન્મ સમય પછી, બાળક કોણ અહીંયા? તો એ કેકા શાસ્ત્રીને એમના પિતા તરફથી શાસ્ત્ર પ્રેમ, શાસ્ત્રોનો પ્રેમ અને સંપ્રદાયનો જે પ્રેમ હતો તે બાળપણથી જ એમને મળ્યા હતા. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ માંગરોળમાં લીધું. શ્રી માંગરોળ વૈષ્ણવ સુબોધિની પાઠશાળામાં અગિયારમા વર્ષથી તેમણે સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્યો, ભાગવત આદિપુરાણો અને ષોડશ ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ આરંભ્યો. તો એમણે સુબોધિની જે પાઠશાળા હતી એમાં અગિયારમા વર્ષમાં સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્યો, ભાગવત આદિ પુરાણો અને ષોડશ ગ્રંથો, ષોડશ અહીંયા સોળ ગ્રંથોની વાત કરવામાં આવી છે. ષોડશ જે સંસ્કૃત શબ્દ છે ષોડશ, જેને ગુજરાતીમાં સોળ કહી શકીએ આપણે, તો સોળ ગ્રંથોનો તલસ્પર્શી એટલે ખૂબ ઊંડાણપૂર્વકનો એમણે અભ્યાસ આરંભ્યો, શરૂ કર્યો. યુવા અવસ્થામાં પ્રવેશતા જ શાસ્ત્રીજીનું પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન સુદૃઢ થઈ ચૂક્યા હતા. તો અહીંયા યુવાન અવસ્થામાં જ્યારે શાસ્ત્રીજીએ પ્રવેશ કર્યો ત્યારે એમનું પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન એ અહીંયા સુદૃઢ થઈ ચૂક્યું હતું, ખૂબ દ્રઢ થઈ ચૂક્યું હતું, ખૂબ વધી ગયું હતું, ખૂબ પાક્કું થઈ ગયું હતું અને તેમણે આ પ્રકારનું જ્ઞાન એ મેળવી લીધું હતું. ઓગણીસો છત્રીસથી ઓગણચાલીસના ગાળામાં બેંગાલ સંસ્કૃત એસોસિએશનની ચાર અને બૌદ્ધ પાલીની બે પરીક્ષાઓમાં તેઓ ઉત્તીર્ણ થઈ ચૂક્યા હતા. તો ઈસવીસન ઓગણીસો ને છત્રીસથી લઈ અને ઓગણચાલીસ સુધીનો આ સમયગાળો હતો, એમાં બેંગાલ સંસ્કૃત એસોસિએશન એટલે સંસ્કૃતની જે પરીક્ષા લેનારી એક કલકત્તાની પ્રસિદ્ધ સંસ્થા, જે આખા ભારતમાં એ આ પ્રકારની સંસ્કૃતની જે પરીક્ષા છે તેનું આયોજન તે કરતી હતી એવી સંસ્થા. બૌદ્ધ પાલીની બે પરીક્ષાઓમાં તેઓ ઉત્તીર્ણ થયા હતા. પાલી એક પ્રાકૃત ભાષા, આપણે જાણીએ છીએ ઇતિહાસમાં કે પહેલાં વિવિધ ભાષાઓનો એક ભાષા પરથી બીજી ભાષા ઉતરી આવી છે. તો સૌ પ્રથમ જ્યારે કોઈ પણ પ્રકારની ભાષા નહોતી ત્યારે વિવિધ લોકબોલીઓ હતી, જે તે પ્રકૃતિ, જે તે સમયે, જે તે સ્થળને આધારે ત્યાં પોતાની એક વિશેષ બોલી અથવા તો જે ભાષા હતી એનો ઉપયોગ થતો હતો અને એને પ્રાકૃત ભાષા તરીકે ઓળખવામાં આવતી હતી. ત્યારબાદ એમાં વિવિધ લોકબોલીઓ, જેને આ પણ એક બૌદ્ધ ધર્મની અથવા તો બૌદ્ધ સંપ્રદાયમાં પાલી નામની એક પ્રાકૃત ભાષાની પરીક્ષામાં આ કેકા શાસ્ત્રીએ ઉત્તીર્ણ થઈ ચૂક્યા હતા. શાસ્ત્રીજી મેટ્રિક થયા પછી મુંબઈ ગયા, પરંતુ સ્વાસ્થ્ય માટે વાતાવરણ પ્રતિકૂળ જણાતા વતનમાં જ શિક્ષકની કામગીરી સ્વીકારી. તો શાસ્ત્રીજી મેટ્રિક થયા, દસમું ધોરણ પૂર્ણ થયું ત્યારબાદ તેઓ ક્યાં ગયા? મુંબઈ ગયા અને વાતાવરણ ત્યાં પ્રતિકૂળ થયું, એમને અનુકૂળ આવ્યું નહીં. અહીંયા વિરુદ્ધાર્થી શબ્દ પ્રતિકૂળ તો એનું અનુકૂળ અને અનુકૂળ હોય તો એનું પ્રતિકૂળ.
તો અહીંયા વાતાવરણ તેમને માફક આવ્યું નહીં, અનુકૂળ થયું નહીં, માટે તેઓ વતનમાં જ શિક્ષક તરીકેની કામગીરી એમણે સ્વીકારી. મુંબઈવાસ દરમિયાન શાસ્ત્રીજી હસ્તપ્રતો પરથી મુદ્રણ કામ નકલ, પ્રેસ કોપી જેને આપણે અંગ્રેજીમાં કહી શકીએ, તો મુદ્રણ કામ નકલ એ તૈયાર કરવાની અને પ્રૂફ વાંચનની તાલીમ લઈ ચૂક્યા હતા. પ્રૂફ વાંચન, અહીંયા પ્રૂફ વાંચન એટલે કે ચોક્કસ એક બાબત નક્કી કરી અને તેનું શુદ્ધિ કાર્ય. તો કોઈ લેખ તૈયાર કરવામાં આવેલો હોય એ લેખમાં રહેલી ત્રુટીઓને જોઈ અને તેનું દૂર કરવાનું કાર્ય એટલે કે પ્રૂફ વાંચન, એની તાલીમ અહીંયા તેમણે મુંબઈમાં લીધી હતી. વતનમાં પણ એક મિત્રના છાપખાનામાં અક્ષરોના બીબા ગોઠવવાની અને ટ્રેડલ મશીન ચલાવવાની તાલીમ લઈ લીધેલી. તો વતનમાં તેઓ તેમના એક મિત્રના છાપખાનામાં અક્ષરોના બીબા ગોઠવવાના અને ટ્રેડલ મશીન ચલાવવાની, ટ્રેડલ મશીન એટલે કે પહેલાંના સમયમાં મુદ્રણ માટે વપરાતું એક યંત્ર, મુદ્રણ એટલે છાપકામ માટે, તો એ છાપકામ માટે જે એક મશીન આવતું હતું એ મશીન, એ ટ્રેડલ મશીન ચલાવવાની એમણે તાલીમ લઈ લીધી હતી, જે તેમને પાછળથી અમદાવાદમાં કામ લાગેલી અને પાછળથી એમના જીવન કાળ દરમિયાન એમને આ ખૂબ ઉપયોગી થયેલી. ઓગણીસો પચીસથી ઓગણીસો પાંત્રીસ સુધીના એક દાયકાના શિક્ષક તરીકેના કાર્ય દરમિયાન શાસ્ત્રીજીનું લેખન કાર્ય તો ચાલતું જ હતું. તો ઓગણીસો પચીસથી લઈ અને ઓગણીસો ને પાંત્રીસ સુધીના એક દાયકો, દાયકો એટલે કે દસ વર્ષનો સમયગાળો, શબ્દ સમૂહ માટે એક શબ્દ દાયકો એટલે દસ વર્ષનો સમયગાળો. તો આ દાયકા દરમિયાન એમણે શિક્ષક તરીકેના કાર્ય દરમિયાન શાસ્ત્રીજીનું લેખન કાર્ય તો ચાલતું હતું. કનૈયાલાલ મુનશીએ નરસિંહ મહેતા સોળમી સદીમાં થયા હોવાનું જણાવ્યું ત્યારે કેકા શાસ્ત્રીજીએ તેમના મતનું ખંડન કરતા લેખો ગુજરાતી સાપ્તાહિકમાં લખ્યા. તો કનૈયાલાલ મુનશીએ જ્યારે નરસિંહ મહેતા સોળમી સદીમાં થયા હોવાનું, એટલે કે સોળમી સદી દરમિયાન એમણે પોતાના જે કાવ્ય છે એની રચના કરી હોવાનું, સોળમી સદીમાં એમનો જન્મ થયો હોવાનું અહીંયા કનૈયાલાલ મુનશીએ જણાવ્યું. તો શાસ્ત્રીજીએ એમના મતનું ખંડન કર્યું. ખંડન કરવું અહીંયા તો એમના મતને રદિયો આપવો અથવા તો એમના મતને નકારવો, તો એમને ખંડન કરતા લેખો એમણે લખ્યા. અને ગુજરાતી સાપ્તાહિકમાં, સાપ્તાહિક શબ્દ સમૂહ માટે એક શબ્દ સાપ્તાહિક એટલે કે સપ્તાહ, સાપ્તાહ એટલે કે સપ્તાહ, સપ્તાહ એટલે અઠવાડિયું. તો દર અઠવાડિયે પ્રસિદ્ધ થતો લેખ જેને આપણે સાપ્તાહિક કહીએ છીએ. તેનાથી અનેક ગુજરાતી વિદ્વાનોનું ધ્યાન તેમના તરફ ખેંચાયેલું. ચુનીલાલ વ શાહે શાસ્ત્રીજીની કલમની શક્તિ પીછાણી, પીછાણવી એટલે ઓળખવી. તો અહીંયા પીછાણી એટલે કે એમણે આ સાપ્તાહિકમાં દર સાત દિવસે પ્રકાશિત થતા સામાયિકમાં જે લેખો લખ્યા હતા એ લેખોના આધારે ચુનીલાલ શાહે શાસ્ત્રીજીની કલમની જે શક્તિ હતી, શાસ્ત્રીજીના જે લખાણની અસર હતી, એ અસરને એમણે ઓળખી. તેમણે પ્રજાબંધુ સાપ્તાહિકના તંત્રી મંડળમાં કામ કરવા આમંત્ર્યા. તો અહીંયા ચુનીલાલ વ શાહે શાસ્ત્રીજીને કયા સાપ્તાહિકમાં કામ કરવા માટે આમંત્ર્યા? તો પ્રજાબંધુ. પ્રજાબંધુ સાપ્તાહિકના તંત્રી મંડળમાં કામ કરવા માટે તેમણે આમંત્રણ આપ્યું. આ કામગીરીમાં શાસ્ત્રીજીને ઘણું ઘડાવાનું મળ્યું, ઘણું ગણાવવાનું મળ્યું. અહીંયા એમને આ કાર્યમાં ઘણું બધું શીખવા મળ્યું. જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ જેવી બે કોલમો પ્રજાબંધુમાં તેઓ ચલાવતા હતા. તો જગતનું રાજકારણ નામે એમણે શીર્ષક નક્કી કરી અને સોદાગરની કિતાબ જેવી બે કોલમો કોલમો અહીંયા તો એમણે કટાર લેખો, કટાર કોલમ એટલે કે કટાર, તો એ કટાર લેખો જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ જેવી બે કટાર લેખો એ ચલાવતા હતા. કયા સાપ્તાહિકમાં? પ્રજાબંધુમાં. તો પ્રજાબંધુ સાપ્તાહિકમાં કેકા શાસ્ત્રી કઈ બે કોલમો ચલાવતા હતા? તો જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ. આ દરમિયાન ગુજરાત વિધાનસભાના બુદ્ધિપ્રકાશ સામાયિકમાં છપાતા શાસ્ત્રીજીના લેખોથી આકર્ષાઈ એ સંસ્થાના મંત્રી હીરાલાલ પારેખે શાસ્ત્રીજીને ગુજરાત વિધાનસભામાં જોડાવાનું નિમંત્રણ આપ્યું. તો અહીંયા ગુજરાતી ગુજરાતમાં વિધાનસભાના બુદ્ધિપ્રકાશ બુદ્ધિપ્રકાશ નામે સામાયિક જે ચાલતું હતું, તો ગુજરાત વિધાનસભાનું સામાયિક કયું છે? બુદ્ધિપ્રકાશ. તો એ બુદ્ધિપ્રકાશમાં શાસ્ત્રીજીના લેખોથી આકર્ષાઈને કોણે? મંત્રી હીરાલાલ પારેખે શાસ્ત્રીજીને આ વિધાનસભામાં જોડાવાનું નિમંત્રણ આપ્યું. અગિયાર એપ્રિલ ઓગણીસો છત્રીસથી તેમણે ગુજરાત વિધાનસભાના હસ્તલિખિત ગ્રંથ સંગ્રહની કામગીરી સંભાળી. તો કેકા શાસ્ત્રીએ ક્યારે?
અગિયાર એપ્રિલ ઓગણીસો ને છત્રીસથી ગુજરાત વિધાનસભાના હસ્તલિખિત ગ્રંથ સંગ્રહની, હસ્તલિખિત એટલે હસ્ત એટલે કે હાથે, તો પોતાના હાથ દ્વારા લખાયેલ આ ગ્રંથની સંગ્રહ સ્થાનની જે ગ્રંથ સંગ્રહ હતો એની કામગીરી એમણે સંભાળી અને ખૂબ પરિશ્રમ લઈને ત્યાં હસ્તપ્રતોની સંકલિત યાદી તૈયાર કરી આપી. હસ્તપ્રતો તો એ હસ્તપ્રતોની સંકલિત યાદી, સંકલિત એટલે કે એકઠી કરેલી, ભેગી કરેલી એવી યાદી એ એમણે અહીંયા તૈયાર કરી હતી. હસ્તપ્રતો એટલે શબ્દ સમૂહ માટે એક શબ્દ, કોઈ ગ્રંથની હાથે લખાયેલી નકલો. તો કોઈ ગ્રંથ છે એ ગ્રંથની હાથ દ્વારા લખાણ દ્વારા તૈયાર કરેલી એ નકલો, તો એ નકલો અહીંયા નકલોની એક યાદી એ કેકા શાસ્ત્રીએ તૈયાર કરી અને એકઠી કરી, સંકલિત કરી એટલે કે એકઠી કરી. આ સમયગાળા દરમિયાન મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સન સન્માન્ય વિદ્વાનની પ્રતિષ્ઠા રળાવી આપનાર કવિરચિત ભાગ એક, બે અને આપણા કવિઓ જેવા ગ્રંથો તેમણે આપ્યા. તો આ સમયગાળો હતો એ દરમિયાન એમણે ગુજરાતી સાહિત્યમાં સન્માન્ય વિદ્વાનની પ્રતિષ્ઠા રળાવી આપનાર, રળાવી એટલે કે મેળવી, તો ગુજરાતી સાહિત્યમાં વિદ્વાન તરીકેની પ્રતિષ્ઠા મેળવી આપનાર કવિરચિત ભાગ એક અને બે અને આપણા કવિઓ જેવા ગ્રંથો તેમણે આપ્યા. શાસ્ત્રીજીનું સંશોધન કાર્ય શાસ્ત્રીજીનું પ્રિય કાર્ય હતું. તો સંશોધન કાર્ય એ એમનું પ્રિય કાર્ય હતું.